સ્ટુડન્ટ, હું છું હિરન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 4નું ઇન્કમ ટેક્સ 2. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જોઈ રહ્યા છીએ, બરાબર છે, જે રાહતો અને કપાતો. આજે આપણે એમાં દાખલો નંબર 9 BS શાહનો જોવાનો છે, બરાબર છે, બરાબર. તો આવા મોટા દાખલા હું શું કામ લઉં છું એનું રીઝન એ છે કે મોટા દાખલામાં મોટા ભાગના જે રૂલ છે, બરાબર છે, એ આવી જતા હોય છે અને કોન્સેપ્ટ છે એ ક્લિયર થતા જાય, બરાબર છે. જો નાના નાના સમ કરીએ તો એમાં એક બે કલમ જ આવે, બરાબર છે, અને એક બે કલમ પૂરતું જ આપણું સીમિત રહી જાય, બરાબર છે. અને મોટા સમ કરીએ તો આપણે જે અલગ અલગ કલમ છે એ વળી પાછા રિપીટ કરવાનો મોકો મળી જાય, બરાબર છે. તો શું કહેવા માગે છે દાખલો, ચાલો તો કે શ્રી મોહિતે પાછલા વર્ષ 2023-24 માટે અલગ અલગ શીર્ષક હેઠળ તેમની આવકની ગણતરી કરેલી છે. તેમણે રજૂ કરેલ વિગતો નીચે મુજબ છે. પગારની આવક સ્ટાન્ડર્ડ કપાત બાદ કર્યા પહેલાંની છે, બરાબર, 6 લાખ. મકાન મિલકતોના આવકના શીર્ષક હેઠળની આવક ખોટ આપેલી છે 95,000ની. ધંધા વ્યવસાયના શીર્ષક હેઠળની આવક આપી છે. મૂડી નફાના શીર્ષક હેઠળની આવક આપી છે, એમાં ટૂંકા ગાળાનો લાંબા ગાળાનો નફો આપ્યો છે. અન્ય સાધનોની આવક આપી છે. લોટરીના નામની નેટ રકમ 30% ટીડીએસ પછી 21,000 આપી છે અને સરકારી જામીનગીરીઓની વ્યાજની આવક 50,000 આપી છે. ચેકથી ચૂકવેલ મેડિક્લેમ વીમા પ્રીમિયમ, બરાબર છે. આશ્રિત અપંગ પુત્રીની સારવાર અંગે થયેલ ખર્ચ. રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ પાસેથી માન્ય ઉચ્ચ શિક્ષણ માટે તારીખ 1/4/2022ના રોજ લીધેલી લોનના વ્યાજની ચૂકવણી 22,000. માન્ય સખાવતો વડાપ્રધાન દુષ્કાળ રાહત ફંડમાં આપેલ દાન. કોમ્યુનલ હાર્મ માટે નેશનલ ફાઉન્ડેશનમાં દાન 30,000. જવાહરલાલ નહેરુ મેમોરિયલ ફંડમાં દાન 10,000 અને પીએમ કેર્સમાં ફંડમાં દાન, બરાબર, પીએમ કેર્સ ફંડમાં દાન 10,000નું છે. આકારણી વર્ષ 2024-25 માટે તેમની કુલ કરપાત્ર આવકની ગણતરી કરો અને જો તેમણે 90,000 તેમના પબ્લિક પ્રોવિડન્ટ ફંડમાં અને 30,000 સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની 5 વર્ષીય ફિક્સ ડિપોઝિટમાં રોક્યા હોય તો તેમની આવકવેરાની જવાબદારી પણ નક્કી કરો. આવકવેરાની જવાબદારી એ નક્કી કરવાની છે, કુલ કરપાત્ર આવકની એ ગણતરી કરવાની થાય છે. ચાલો તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે છે એ એક પત્રક બનાવી લઈએ, બરાબર છે. મેં બનાવી લીધું છે શ્રી મોહિતની કુલ કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્રક. પછી આપણે એમાં જે કરપાત્ર આવક છે, કરપાત્ર આવક તો બરાબર છે, પણ આપણને જે કરની ગણતરી કરવાનું કીધું છે એ મોટા ભાગે જે છે કદાચ બહુ હાર્ડલી પૂછાઈ શકે, બરાબર છે. પણ કરપાત્ર કરવેરાની ગણતરી છે એ મોટા ભાગે પૂછાશે નહીં. આપણને એટલીસ્ટ કરપાત્ર આવકની ગણતરી કરો એવું કહી શકે, બરાબર છે. એટલે કે આપણે ટેક્સની ગણતરી કરવાની થશે નહીં, પણ આમાં આપ્યું છે એટલે આપણે કરી લેશું, એટલે આપણને કદાચ પૂછાઈ જાય તો ક્યાંય પ્રશ્ન થાય નહીં. ચાલો તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે છે એ શું આપ્યું છે તો કે પગારની આવક આપી છે, બરાબર છે. તો પગારના શીર્ષક હેઠળ આપણે લખી નાખીએ. તો અહીંયા આપણે લખશું પગારની આવક, બરાબર છે. એના શીર્ષક હેઠળ આપણે છે એ પગાર, ગ્રોસ પગાર આપ્યો છે, તો અહીંયા આપણે લખી નાખશું ગ્રોસ પગાર.
એટલે કે પગારની આવક આપી છે સ્ટાન્ડર્ડ કપાત બાદ કર્યા પહેલાંની, બરાબર. સ્ટાન્ડર્ડ કપાત તમને ખબર છે, આપણે આન પહેલાંના ક્વેશ્ચનમાં જોઈ લીધું છે, એક્ઝામ્પલ નંબર 12 કરતા હતા એમાં, બરાબર. 50,000ની આપણે સ્ટાન્ડર્ડ કપાત મળે છે, બરાબર છે, પગારની આવકમાં. તો એ બાદ કર્યા પહેલાંની, એટલે કે આ ગ્રોસ પગાર છે આપણો, બરાબર છે, એ છે 6 લાખનો. એમાંથી બાદ કરશું આપણે સ્ટાન્ડર્ડ ડિડક્શન ગ્રોસ જે છે સ્ટાન્ડર્ડ કપાત કેટલાની? તો કે 50,000ની. તો વધશે કેટલા આપણી પાસે? તો કે 5,50,000, બરાબર. બીજા નંબરમાં આપણને મકાન મિલકતના આવકના શીર્ષક હેઠળની ખોટ કીધી છે, તો અહીંયા આપણે લખશું બીજા નંબરમાં મકાન મિલકતની ખોટ, બરાબર. ડાયરેક્ટ મકાન મિલકતની આવકની પણ મકાન મિલકતની ખોટ લખી નાખીએ આપણે, અને માઇનસમાં આપી છે, બરાબર, એટલે આમાં આપણે ઇન્ક્લુડ કરી નાખશું અને જે આવશે એ આપણે માઇનસમાં લેશું, એટલે કે અહીં -95,000 આપણે લેશું, બરાબર છે. ચાલો, પછી છે ત્રીજા નંબરમાં ધંધા વ્યવસાયના શીર્ષક હેઠળ આવક, તો એ પણ આપણે લેશું ત્રીજા નંબરમાં, અથવા તો ધંધા વ્યવસાયની આવક એમ પણ લખી નખાય. ચાલો, તો એ છે આપણી 1,55,000, તો એ પણ આપણે અહીંયા આવકમાં એડ કરી નાખશું, બરાબર છે. તો 1,55,000, બરાબર છે. પછી આપણને આપી છે મૂડી નફાના શીર્ષક હેઠળની આવક, બરાબર. તો એમાં ટૂંકા ગાળાનો અને લાંબા ગાળાનો બે મૂડી નફા આપ્યા છે, પણ અત્યારે આપણે આમાં બે ટોટલ છે એ હું અહીં લખી નાખું છું. તો અહીં લખશું મૂડી નફાના શીર્ષક હેઠળ આવક કેટલી છે? તો કે એ છે આપણી 1,95,000. હું ટોટલ લખી નાખું છું, આપણને અલગ અલગ આપી છે, એક ટૂંકા ગાળાની આપી છે, એક લાંબા ગાળાની આપી છે. એના અત્યારે આપણે અલગ અલગ નહીં, પણ હું ભેગી જ લખી નાખું છું 1,95,000, બરાબર છે. એટલે કે 1,95,000 આપણે લખી નાખી. પછી છે અન્ય સાધનોની આવક. હવે અન્ય સાધનોની આવકમાં જે લોટરીના ઇનામની આ નેટ રકમ છે, બરાબર, ગ્રોસ રકમ નથી, નેટ રકમ છે, બરાબર. એટલે કે એમાં 30% ટીડીએસ બાદ થઈ ગયો છે અને 21,000 આપણને આપ્યું છે, એટલે આપણે આમાં એની ગ્રોસ રકમ ફાઇન્ડ આઉટ કરવી પડશે, બરાબર. એટલે કે આપણે ત્રિરાશિ મૂકી દેવી પડશે, બરાબર. તમને ખબર જ છે આપણે અન્ય સાધનની આવકમાં આવું કર્યું જ છે કે ટીડીએસ આપણે બાદ કરીને પછી જો આપણે રકમ મળે તો પહેલાં આપણે ગ્રોસ રકમ ફાઇન્ડ આઉટ કરવી પડે. તો ચાલો, અન્ય સાધનોની આવક પાંચમું, બરાબર, કેટલી આપી છે? તો કે એમાં લોટરીની આવક પેલું આપણે લખી નાખીએ, હવે એમાં 30% ટીડીએસ પછી છે, એટલે કે 70 આપણે 21,000 છે. સર 70 ક્યાંથી આવ્યા? તો ધારો કે કુલ ગ્રોસ રકમ 100 છે, બરાબર? એમાંથી 30% ટીડીએસ બાદ કરી નાખ્યો તો વૈધી કેટલી? 70. તો આ નેટ આવી, બરાબર? તો નેટ 70 છે, તો 70 આપણી પાસે નેટ રકમ 21,000 છે, તો 100 એ કેટલા થશે? બરાબર? ચાલો, આમ તમે આની ડાયરેક્ટ ગણતરી કરી નાખો તોય ચાલે, બરાબર? પણ આ તો કદાચ ના સમજાય તો છે એ આપણે આવી રીતે કરવું પડે. તો એ લોટરીની આવક છે 30,000, તો અહીંયા હું લખી નાખું છું 30,000, બરાબર? બીજા નંબરમાં આ ગ્રોસ આવક આવી આપણી. સરકારી જામીનગીરીઓની વ્યાજની આવક, તો અહીંયા બીજા નંબરમાં, બરાબર, કેટલી આપી છે? તો કે એ આપી છે 50,000ની, તો કુલ આપણે 12 લખી નાખશું 80,000, બરાબર છે? ચાલો, આ વસ્તુ થઈ ગઈ આપણે છે એ બધી રકમો. પછી છે ચેકથી ચૂકવેલ મેડિક્લેમ વીમા પ્રીમિયમ, હવે વાંધો નહીં, બરાબર છે? એ વસ્તુ થઈ ગઈ. હવે અહીં સુધીની આપણી આવકો જેટલી જેટલી આપી હતી એ બધી આવકોને આપણે કન્સિડર કરી. હવે આપણે પહેલાં કુલ ગ્રોસ આવક મોહિતભાઈની લઈ લઈએ, બરાબર છે? તો અહીં લખશું આપણે, બરાબર છે? ચાલો, 1,50,000, એમાંથી 95,000 મકાન મિલકતની આવકની ખોટ આપણે માઇનસ કરી નાખીએ, પ્લસ 1,55,000 પ્લસ 1,95,000 પ્લસ 80,000, બરાબર? એટલે 8,85,000 એ શું આવ્યું? આપણી કુલ ગ્રોસ આવક, આપણી નહીં પણ મોહિતભાઈની. અહીંયા આપણે 8,85,000, બરાબર, આપણી કુલ ગ્રોસ આવક. હવે આપણે આમાંથી જે જે કપાતો મળે છે એ કપાતો બાદ કરશું, બાદ કપાતો, બરાબર? હવે આપણે એક એક વસ્તુ જોતા જઈએ, બરાબર? અત્યાર સુધી આપણે જેટલી આવકો આવી એમાં આપણે જે જે કપાતો કાંઈ આપી નથી, બરાબર? એટલે કે હવે આપણે અહીંથી જે જે કપાતો મળે છે જે જે કલમ હેઠળ એ વસ્તુ આપણે જોતા જઈએ. સૌપ્રથમ છે ચેકથી ચૂકવેલ મેડિક્લેમ વીમા પ્રીમિયમ. ચાલો, ચેકથી ચૂકવેલ મેડિક્લેમ પહેલાં તો કોણ છે? તો કે મોહિત છે. મોહિતની કાંઈ એજ આપી છે? નથી આપી, મીન્સ કે એ 60ની નીચે છે, બરાબર છે? 60 અપ નથી, એટલે કે વરિષ્ઠ નાગરિક નથી અને અપંગ પણ નથી. તો પહેલાં તો મેડિક્લેમ એને ચેકથી ચૂક્યું છે 11,000, બરાબર છે? તો એની પોતાનું અથવા તો એની પત્ની બાળકોનું ચૂકવેલું હશે એવું આપણે સમજી અને 80D હેઠળ, બરાબર છે, અહીંયા આપણે પહેલાં આપણે 80Dની વાત કરી લઈએ. આપણે લાઇનમાં જ જાય છે, બરોબર છે. તમે બુક જોશો તો પહેલાં એની 80C કરેલું હશે, પછી 80D કરેલું હશે, પછી 80DD કરેલું હશે, પછી એની નીચે કોઈ 80E કરેલું હશે, બરોબર. તો એવી રીતે આપણે કરવું નથી, આપણે જે રીતે આવે ને એવી રીતે જ કરતું જવું છે, બરોબર છે. એક વસ્તુ ધ્યાન રાખવાની કે 80Gનું જ્યારે આપણે ગણતરી કરીએ ને ત્યારે આપણે એને એકદમ લાસ્ટમાં ગણતરી કરવાની, બાકી બધાનું તમે ઉપર નીચે કરો તો ચાલે, કારણ કે એનું એકબીજા સાથે કોઈ તાલમેલ નથી, બરોબર છે. ચલો, તો 80D હેઠળ આપણે છે એ જે મેડિક્લેમ વીમા પ્રીમિયમ છે એ આપણે લેશું. તો અહીં લખશું મેડિક્લેમ. ચાલો, તો મેડિક્લેમ વીમા પ્રીમિયમ, એમાં રૂલ શું છે? તો કે આપણે કોઠો જોયો તો 80Dનો, બરોબર છે, કે ભાઈ જો વરિષ્ઠના નાગરિક ના હોય અને બાળકોનું પત્નીનું કરતું હોય, બરોબર છે, તો 25,000 સુધી, અને જો એમાં ને એમાં માતા પિતા હોય પણ એ વરિષ્ઠ નાગરિક ના હોય તો પણ 25,000 એમનું, માતા પિતાનું અને પોતાનું મળીને 50,000. પણ આમાં માતા પિતા નથી, પોતે છે અને એ પણ વરિષ્ઠ નાગરિક નથી, એટલે એ કોઠા પ્રમાણે 25,000 આપણે છે એ બાદ મળશે. તો અહીંયા આપણે લખી નાખશું 25,000 આપણને 80D હેઠળ બાદ મળે, બરોબર છે. ચાલો, ખબર પડી ગઈ, બરોબર છે. વરિષ્ઠ નાગરિક નથી એ હું બહુ ડિટેલ નથી લખતો, 25,000 સુધી, સોરી 25,000 નહીં આવે, જેટલું છે એટલું આવશે, બરોબર. તો આ છે કેટલું પહેલાં તો એ જોઈ લઈ. 11,000 છે તો 11,000 બાદ મળશે, સોરી 25,000 ના મળે, 25,000 સુધી બાદ મળે છે, બરોબર. 11,000 છે એટલે 11,000 બાદ મળે. આગળ વધીએ. આશ્રિત અપંગ પુત્રીની સારવાર અંગે થયેલ ખર્ચ. હવે જો આશ્રિત પુત્રી અપંગ પુત્રી છે, બરોબર છે, એના સારવાર અંગે ખર્ચ આપણે કરેલો છે. તો હવે 80DDમાં જ્યારે આશ્રિત અપંગ પુત્રી કે કોઈ સગું હોય, બરોબર છે, તો એવી સિચ્યુએશનમાં એ લોકો એમ કહે છે કે જો અપંગતા 80%થી વધારે હોય, અપંગતા 80%થી વધારે હોય તો 1,25,000 ફિક્સ, બરોબર છે, તમને બાદ મળશે જ, કપાત મળશે જ. અને જો 80%થી વધારે ના હોય, બરોબર છે, તો 75,000 સુધીની કપાત તમને આશ્રિત જે અપંગ પુત્રી અથવા તો કોઈ પણ સગું છે, બરોબર, એના માટે તમને મળશે અપંગ પુત્રીની સારવાર. તો 75,000 રૂપિયા સુધી તમને બાદ મળશે. કયા? તો કે 80DD હેઠળ, બરોબર છે. તો એ તમને અપંગ પુત્રીની સારવાર અંગે 75,000ની નિશ્ચિત રકમ કપાત પાત્ર છે, બરોબર છે. ચાલો, તો અહીંયા આપણે 75,000 અપંગ પુત્રીની સારવાર અંગે લેશું, બરોબર છે, ખબર પડી ગઈ. પછી છે રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ પાસેથી માન્ય ઉચ્ચ શિક્ષણ માટે તારીખ 1/4/2022ના રોજ લીધેલી લોનના વ્યાજની ચૂકવણી, બરોબર છે. હવે લોનની ચૂકવણી આપણે 80E મુજબ કરતા હતા, બરોબર છે. તો અહીંયા આપણે લખશું 80E મુજબ. હવે જુઓ, એને શું કીધું હતું? તો કે તમને કાં તો 8 વર્ષ, બરોબર છે, જ્યાંથી તમે લોન લીધી છે ત્યાંથી 8 વર્ષ સુધી, અને કાં જે છે એ લોન લીધું છે એ સમયગાળા દરમિયાન, સમયગાળો આપણને કાંઈ આપ્યો નથી, પણ 8 વર્ષ સુધી જ્યારથી આપણે લોન લીધી છે ત્યાંથી 8 વર્ષ સુધી આપણે એનું વ્યાજ છે એ બાદ મળે છે, બરોબર છે. તો હવે આપણે જે છે એ વ્યાજની ચૂકવણી કરી છે 22,000ની અને 1/4/2022ના રોજ લોન લીધી છે, બરોબર. અને આપણે 23-24 આકારણી વર્ષમાં આપણું આ કામ કરીએ છીએ, બરોબર છે. પાછલા વર્ષ માટે કામ કરીએ છીએ 23-24 માટે. તો તમને ખબર છે કે ભાઈ 8 વર્ષ તો થયા નથી, તો તમને બધે બધી વ્યાજની રકમ છે 80E હેઠળ, બરોબર, બાદ મળશે. તો અહીંયા આપણે લખશું શિક્ષણ લોનના વ્યાજ, બરોબર છે. અને 22,000 22,000 તમને બાદ મળશે. અને અહીંયા આપણે લખી નાખશું લોન લીધેલ તારીખથી 8 વર્ષ માટે બાદ મળે, બરોબર છે. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. આગળ વધીએ. આ લીધેલ લોન થઈ ગયું. પછી માન્ય સખાવતો. ચાલો, સખાવતો આવી ગઈ આપણી પાસે. શું કીધું છે? તો કે વડાપ્રધાન દુષ્કાળ રાહત ફંડમાં આપેલ દાન. તો આપણે સખાવતો છે એ કયા? તો કે 80G હેઠળ બાદ મળશે. ચાલો, તો 80G વડાપ્રધાન દુષ્કાળ રાહત ફંડમાં આપેલ દાન. ચાલો, તો વડાપ્રધાન દુષ્કાળ રાહત ફંડ, તો આપણે જ્યારે 80G જોયું હતું ત્યારે એકમાત્ર આ એવું હતું જ્યારે આપણે સુધારેલ આપણું જે આવક હતી એ જોવાની નથી, બરોબર છે. અને આપણે 50% રાહત છે એ મળતી હતી, બરોબર છે. જેટલું દાન આપ્યું છે એના 50% આપણે વડાપ્રધાન દુષ્કાળ રાહત ફંડમાં આપેલ દાન છે એ એકમાત્ર આપણો ખર્ચ ત્યાં એવો હતો, બરોબર છે, જ્યાં આપણે 50% એના બાદ મળતા હતા, કપાત પાત્ર મળતા હતા, બરોબર છે. તો એ અહીંયા લખી નાખીએ આપણે, અને મેં તમને યાદ રાખવાનું પણ કીધું હતું. વડાપ્રધાન દુષ્કાળ રાહત ફંડમાં દાન, બરોબર છે, 50% કપાત પાત્ર કેટલું છે? તો કે 20,000, તો 10,000 આપણું કપાતને પાત્ર થાય. તો હું અહીં બહાર લખી નાખું છું, બરોબર છે. પછી આપણે જે થશે એ અંદર લખી નાખશું, બરોબર છે. પછી છે કોમ્યુનલ હાર્મની માટે નેશનલ ફાઉન્ડેશનમાં દાન. તો અહીંયા નેશનલ વાત આવી ગઈ તો 100% આપણે બાદ લેશું. તો અહીં લખશું આપણે કોમ્યુનલ હાર્મની માટે નેશનલ ફાઉન્ડેશનમાં દાન, બરોબર. અને એ 30,000 આપણે બાદ લેશું. ઇનર કોલમમાં લખું છું, બરોબર. પછી બહાર આપણે ટોટલ લખશું.
પછી છે જવાહરલાલ નહેરુ મેમોરિયલ ફંડમાં દાન. ચાલો, જવાહરલાલ નહેરુ મેમોરિયલ ફંડ. હવે આ ફંડ એવું છે, બરોબર છે, જો તમને ખબર ના પડે ને તો ત્યાં ક્યાંય નેશનલ કે એવું કંઈ શબ્દ ના આવે ને, બરોબર છે, પ્રધાનમંત્રી કે સ્ટેટ કે રાજ્ય કે એવું કંઈ ના આવે, આપણે વાત થઈ જ ગઈ છે, બરોબર છે. તો એ કોક જે છે એ કેવું છે? તો કે પ્રાઇવેટ ફંડ છે, બરોબર છે. તો એવી સિચ્યુએશનમાં તમારે બે વસ્તુ કરવાની થાય. કાં તમારે જે તમારું શું કહેવાય કે દાન છે, બરોબર, એના 50%, બરોબર. તો આપણે એક રફ પેજ લઈ લઈ સમજવા માટે. ચાલો, હવે કાં તો દાન છે એના 50%, એટલે કે કાં તો તમારા 5,000 અને કાં તો સુધારેલ દાનના, બરોબર છે. તો આપણે જે નફો છે, બરોબર છે, જે આપણો નફો છે અત્યાર સુધીનો 8,85,000, એમાંથી આપણે અત્યાર સુધીના જે ખર્ચા છે 11,000, 75,000 અને 22,000, બરાબર. તો 7,77,000 આપણો ખર્ચો થાય છે, બરાબર. એના 10%, બરાબર, 77,700, બરાબર. અને 77,700 વધારે જ થાય છે, બરાબર, એટલે એમાં કંઈ ગણતરી કરવા જેવું નથી, પણ આ તો માત્ર તમને સમજાવવા માટે, બરાબર છે. 77,700 છે એના આ આપણે 10% કર્યા, બરાબર છે. તો એ 77,700 એને ભાંગ્યા બે, એટલે એ આવશે 38,850. 38,850 જેટલું તમને બાદ મળશે, પણ અહીંયા આટલું બધું કંઈ છે નહીં આપણે, બરાબર. માત્ર 10,000 છે એના 50% એટલે કેટલું થાય? 5,000, બરાબર. તો 5,000 રૂપિયા તમને બાદ મળશે, બરાબર છે, 50% જેટલા. તો અહીંયા આપણે લખશું જવાહરલાલ નહેરુ મેમોરિયલ ફંડમાં દાન કેટલું છે? તો કે 10,000 છે, તો એના 50% જેટલું કપાત પાત્ર 5,000, બરાબર છે. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પછી છે પીએમ કેર્સ ફંડમાં દાન, પ્રધાનમંત્રી આવી ગયા, બરાબર. તો હવે આપણે છે એ 10,000 પૂરેપૂરા બાદ આપવા જ પડે. તો અહીંયા આપણે લખી નાખશું પીએમ કેર્સ ફંડમાં દાન કેટલું છે? તો કે 10,000. ચાલો, તો 10,એ 10,000 આપણે બાદ લેશું. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. હવે આપણે કોઈ પણ વસ્તુ બાકી રહેતી નથી, એટલે કે 80Gમાં, બરાબર છે. તો 10,000 પ્લસ 30,000 પ્લસ 5,000 પ્લસ 10,000, ચાલો, તો એ આવશે 55,000, બરાબર, 80G હેઠળની કપાત. ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે અહીં સુધીની. હવે એને શું કીધું છે? તો હવે એને એમ કીધું છે કે ભાઈ આકારણી વર્ષ 2024-25 માટે તેમની કુલ કરપાત્ર આવકની ગણતરી કરો અને જો તેમણે 90,000 તેમના પબ્લિક પ્રોવિડન્ટ ફંડમાં અને 30,000 સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની 5 વર્ષીય ફિક્સ ડિપોઝિટમાં રોક્યા હોય તો તેમની આવકવેરાની જવાબદારી પણ ગણતરી કરો. ચાલો, તો 90,000 પીપીએફમાં અને 30,000 એસબીઆઈની એફડીમાં, બરાબર, 5 વર્ષની એફડી છે, તો આ બે વસ્તુ તમને બાદ મળશે. કેમાં? તો કે 80C હેઠળ, બરાબર, તમે રોકાણ કરો છો.
તો અહીંયા તમે છે એ આપણે લખશું 80C હેઠળ થોડીક હવે આપણે છે એ ગળદી કરી નાખીએ, પછી આપણે પાછળ આવેલા જઈએ. 80C છે, બરોબર છે. હવે એમાં શું છે? તો કે 90,000 કેના? તો કે પીપીએફના. તો હું ડાયરેક્ટ લખી નાખું છું પીપીએફ, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, બરોબર. કેટલા? તો કે 90,000. અને એક છે એસબીઆઈની એફડી છે, તો અહીંયા આપણે એસબીઆઈની એફડી છે 5 વર્ષની, બરોબર, એ પણ બાદ મળશે, બરોબર છે. 5 વર્ષની ફિક્સ ડિપોઝિટ આપણે વાત થઈ ગઈ હતી, બરોબર છે. તો એ પણ આપણે બાદ મળશે. કેટલાની છે? તો કે 30,000ની, બરોબર. અને ટોટલ રકમ કેટલી છે? તો કે 9 ને 3 12, 1,20,000. અને આપણે ખબર છે કે 80C માટે આપણે 1,50,000 સુધીની રકમ છે એ કપાત પાત્ર છે, બરાબર છે. તો 9 ને 3 12, 1,20,000 આપણે અહીંયા બાદ મળશે. કુલ બાદ રકમની વાત કરી લઈએ તો 11,000, 75,000, 22,000, 55,000 અને 1,20,000. ચાલો, તો એ 2,83,000 આપણી કુલ જે છે એ કપાત પાત્ર રકમ, બરાબર છે. તો અહીં આપણે લખશું 2,83,000 કુલ કપાત પાત્ર રકમ. અને હવે કપાત માઇનસ કરીએ આપણે, બરાબર છે. તો 8,85,000 એમાંથી 2,83,000 આપણે માઇનસ કરીએ તો 6,02,000. આ શું આવશે? તો કે કરપાત્ર આવક, બરાબર. હવે કરપાત્ર આવકની ગણતરી થઈ ગઈ 6,02,000 આપણા કરપાત્ર. અને એક્ઝામમાં આવી રીતે નહીં કરવાનું ખીચડી, બરાબર છે. તમારે પેજ પલટાવી નાખવાનું પાછળનું. આ તો તમને બધી વસ્તુ એક જ પેજમાં મળી જાય એટલે છે એ આપણે આવી રીતે કરીએ છીએ. ચાલો, હવે આવી જ રીતે હજી આપણે જે છે એ આમ તો કરવેરાની ગણતરી નહીં જ પૂછે, બરાબર છે, પણ કદાચ પૂછી લે તો, બરાબર છે. તો આપણે જે બુકમાં જે રીતે રૂલ આપ્યા છે એ જ રીતે આપણે આગળ વધીએ, બરાબર. આમ તો રૂલ ચેન્જ થઈ ગયો છે, તમને ખબર જ છે. આ વખતે આપણે ટેક્સ છે એ 12 લાખની ઇન્કમ પછી છે એ આપણે ટેક્સ છે એ ભરવાનો થતો હોય છે, બરાબર છે. પણ આપણે જૂનો રૂલ છે જે બુકમાં આપેલો છે એ રૂલને ફોલો કરી અને આગળ વધીએ. તો પહેલાં આપણે કુલ કરપાત્ર આવક કેટલી છે? તો એ છે આપણી 6,02,000. પહેલાં આપણે પહેલાં 2,50,000 સુધી આપણને કોઈપણ જાતનો ટેક્સ છે એ પહેલાં લાગતો નહીં, એટલે પ્રથમ 2,50,000ની કરમુક્તિ, બરાબર છે. આ પહેલાંની વાત છે, બરાબર, અત્યારે નથી. 2,50,000 પહેલાં આપણે બાદ લેશું, બરાબર, કારણ કે પહેલાં 2,50,000 ઉપર કોઈ ટેક્સ નથી. 6,02,000 એમાંથી 2,50,000, બરાબર છે. તો એ આવી જશે 3,52,000.
પહેલી વાત. પછી હવે આપણે જોવાનું છે કે જે આપણે એક છે લોટરીની આવક, બરાબર? એક આ લોટરીની આવક, લોટરીની આવક ઉપર 30% ટેક્સ છે, બરાબર? એટલે આને આપણે એ ટેક્સ સ્લેબમાં નહીં લઈ શકીએ. તો અહીંયાથી આપણે પહેલાં લોટરીની આવક માઇનસ કરશું, બરાબર? અને જે LTCG long term capital gain છે આપણે, બરાબર? ધંધા વ્યવસાયના શીર્ષક હેઠળ જે એલટીસીજી આપ્યો છે આપણને લોંગ ટર્મ કેપિટલ ગેઇન 1,25,000, એ પણ આપણે બાદ કરશું. શું કામ કે એના ઉપર આપણે 20% ટેક્સ નાખવાનો છે, બરાબર છે? તો અહીંયા આપણે એલટીસીજી લાંબા ગાળાનો મૂડી નફો કેટલો છે? તો કે 1,25,000, તો એ પણ આપણે માઇનસ કરશું, બરાબર? અને પછી આપણી પાસે જે આવશે એ આપણે લેશું. તો 3,52,000 માઇનસ 30,000 અને માઇનસ 1,25,000, તો એ આવશે 1,97,000, બરાબર છે? તો અહીં લખશું આપણે 1,97,000, બરાબર છે? ચાલો, તો આ આવશે આપણું જે છે એ બાકીનો કરપાત્ર નફો, બરાબર? આપણે ભાગ પાડી નાખ્યા, કાંઈ નથી કર્યું. હવે આપણે અહીં કરની વાત કરી લઈ, બરાબર છે? તો પહેલાં જે કરપાત્ર નફો છે એના 5%, બરાબર છે? બરાબર, પહેલાં 2,50,000 ઉપર કાંઈ નથી, બરાબર? પછીના 5 લાખ સુધી તમારે 5% નફો આપવાનો છે. તો 1,97,000 ઉપર તમારે 5% નફો, તો 1,97,000 એને ગુણ્યા 5%, તો એ આવશે 9,850. પછી આપણે જે લોટરીની આવક આપી હતી, તો એમાં આપણે લોટરીના 30%, બરાબર? તો લોટરી કેટલી હતી? તો કે 30,000ની, બરાબર? તમને ખબર છે, લોટરી અથવા તો કોઈ પણ રીતે તમે જે છે એ આકસ્મિક આવક મેળવી લ્યો, બરાબર છે? સટ્ટેબાજી કરીને ટૂંકમાં, બરાબર છે? તો એને આપણે 30% લેખે આપવું પડે, બરાબર? અન્ય સાધનની આવક હેઠળ. તો એ છે એ 9,000, તો 9,000 આપણા, હા, બરાબર છે. ચાલો, પછી છે એલટીસીજી, એટલે કે LTCG long term capital gain છે, એના ઉપર આપણે પર્સન્ટેજ વધારે લાગે, એટલે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ના 20%. તો લોંગ ટર્મ કેપિટલ ગેઇન કેટલો છે આપણી પાસે? તો કે 1,25,000, એના 20%, બરાબર છે? તો એ છે 25,000, તો અહીંયા આપણા થશે 25,000. તો આ થઈ ગયો આપણો કર, બરાબર છે, ટેક્સ. 9,850 પ્લસ 9,000 પ્લસ 25,000, તો એ થઈ જશે 43,850, બરાબર. આ છે કર. હજી આપણે આમાં હેલ્થ એન્ડ એજ્યુકેશન સેસ 4% add કરવો પડશે, બરાબર છે. તો પ્લસ સેસ, બરાબર છે. તો એ આપણા 4% કેના, તો કે આપણે જે આપણો કર આવ્યો, બરાબર, એના, તો એના 4% કરી નાખીએ, 1,754, બરાબર છે. એટલે 1,754 એડ કરી અને નીચે મૂકી દઈ કુલ કર, બરાબર છે, ચૂકવવાપાત્ર કર પ્લસ 43,850, એ આવશે 45,604, એટલે 604 છે એટલે 45,600 રાઉન્ડ ફિગર નાખી દઈએ આપણે, બરાબર છે. તો 45,604 રાખો તો પણ ચાલે, 45,600 રાખો તો પણ ચાલે, બરાબર છે. તો કુલ ચૂકવવાપાત્ર કર, ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર. કુલ ચૂકવવાપાત્ર કર છે 45,604, એટલે કે 45,600 રાઉન્ડ ફિગર લ્યો તો, બરાબર છે. ચાલો, તો આ થઈ ગયો આપણો દાખલા નંબર 9, બરાબર છે. કોઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે, અને સબસ્ક્રાઈબ યા ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.